હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે રાષ્ટ્રીય વયોવૃદ્ધ યોજના અંતર્ગત સિનિયર સિટીઝનો માટે નિષ્ણાંત તજજ્ઞો દ્વારા સ્ક્રિનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા અમલી બનાવાયેલ રાષ્ટ્રીય વયોશ્રી યોજના અંતર્ગત પંચમહાલ જિલ્લાના હાલોલ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ હાલોલ તાલુકા તેમજ જાંબુઘોડા તાલુકાના 60 વર્ષ કે તેથી વધુની ઉંમર ધરાવતા બીપીએલ કાર્ડ ધારક અથવા રૂપિયા 1,80,000થી નીચેની વાર્ષિક આવક ધરાવતા વયોવૃદ્ધો માટે તેમની ઉંમરના કારણે શારીરિક અક્ષમતા, ઓછી દ્રષ્ટિ, સાંભળવાની ક્ષતિ કે અન્ય તકલીફમાં મદદરૂપ બનતા સહાયક સાધનો મેળવવા માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે તાલુકા કક્ષાએ નિષ્ણાંત તજજ્ઞો દ્વારા સ્ક્રિનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેમ્પ આજે હાલોલ વિધાનસભાનો, જેની અંદર અમારા જાંબુઘોડા તાલુકો પણ આવે છે, હાલોલ પણ આવે છે, હાલોલનું આખી વિધાનસભા આવે છે. જે અમારા હાલોલના વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ અને સરકારના ભારતીય જનતા પાર્ટીની સરકારના માર્ગદર્શન હેઠળ જ્યારે હાલોલ વિધાનસભાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જે વૃદ્ધો 60 વર્ષની ઉપરના હોય, જે વૃદ્ધા પેન્શન લેતા હોય, વયબંધના પેન્શન લેતા હોય, એ લોકોનું લિસ્ટ દરેક મામલતદાર સાહેબે તાલુકાની અંદર દરેક ગ્રામ પંચાયતોની અંદર આપ્યું હતું. અને એની અંદર જે કોઈ અપંગ હોય, કોઈને દાંતના ચોકટાની તકલીફ હોય, કોઈને આંખની તકલીફ હોય, કોઈને કાનની બહેરાશ હોય, કોઈને પગની તકલીફ હોય, અપંગ હોય, એ લોકોનો અહીં ગાડી સ્ક્રીનિંગ થશે, એ લોકોની ચકાસણી થશે ડૉક્ટરો દ્વારા. એનું ચકાસણી થયા બાદ જેને જે સહાય આપવા પાત્ર લાભાર્થીને થતું હશે એને આવનાર દિવસોની અંદર જે કાર્યક્રમ પહેલી તારીખે થવાનો છે પંચમહાલ જિલ્લાની અંદર, એની અંદર એ લોકોને સહાય મળશે. પણ અહીં ચકાસણી થયા પછી આ લાભાર્થીઓને શું આપવાનું થાય છે એના માટે અમે અમારા જાંબુઘોડા તાલુકાના 250 લાભાર્થીઓને લઈને આજે અમારા જાંબુઘોડા ગ્રામ પંચાયતના તમામ તાલુકાના સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો એ બધી ગ્રામ પંચાયતોમાંથી બધાને ગાડી કરીને અહીંયા ગાડી લાયા છે. એમની ચકાસણી કરાવીએ છીએ. ચકાસણી થયા પછી ગાઈડલાઇનમાં એમને જે બેસતું હશે, ડૉક્ટર સાહેબ જે નક્કી કરશે કે આ ભાઈને આ સહાયની જરૂર છે, એને આ આંખના તકલીફ છે, એ તમામ સહાય આપણી ભારતીય જનતા પાર્ટીની કમળના ફૂલવાળી સરકાર તરફથી મફત સહાય આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.